નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC નિગમ દ્વારા helper ની લેખિત પરીક્ષા છે એની તારીખ બદલવામાં આવી છે અને નવી તારીખ જાહેર કરવામાં આવી છે. હવે helper ની પરીક્ષા છે એ તારીખ 5/10/2025ના રોજ લેવામાં આવશે. તમારે છે એ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર એક વસ્તુ નક્કી રાખવાની છે કે પરીક્ષા જે છે એ ચોક્કસથી લેવામાં આવશે જ. કદાચ સમયમાં ફેરફાર થાય તો એના કારણે મૂંઝાયા વગર વધારે જોશથી, વધારે ઉમંગથી અને વધારે તાકાતથી મહેનત છે તમારે કરતા રહેવાનું છે. અને આટલો સમય તમને વધારે મળ્યો છે ત્યારે તમને એવું લાગતું હોય કે અમુક ટોપિક જે છે તમે ચૂકી ગયા છો, તો એ ટોપિક જે છે એ કવર કરીને તમારે પૂરેપૂરી છે મહેનત કરી લેવાની છે. અને તમે પરીક્ષાની અંદર પાસ થાવ એના માટે તમને જે મદદ મળી રહે એના માટે આપણે જે વિડીયો સિરીઝ શરૂ કરેલી છે એમાં આજે આપણે helper ની લેખિત પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 21માં technical વિભાગના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 1, 1 કિલોવોટ બરાબર કેટલા વોટ? વિકલ્પ 10, 100, 1000 કે 10,000. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, 1 કિલોવોટ બરાબર 1000 વોટ એવું થતું હોય છે. જ્યાં પણ કિલો લખેલો હોય એનો અર્થ 1000 એવું તમારે સમજવું. આગળનો પ્રશ્ન, એન્જિનનો કયો સ્ટ્રોક પાવર ઉત્પન્ન કરે છે? વિકલ્પ suction stroke, compression stroke, power અથવા એક્સપાન્શન સ્ટ્રોક કે એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એન્જિનની અંદર પાવર અથવા તો એક્સપાન્શન સ્ટ્રોક દરમિયાન પાવર ઉત્પન્ન થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું drawing ઇન્સ્ટ્રુમેન્ટ નથી? વિકલ્પ mini drafter, French curve, protractor કે પાઇપ રેન્ચ. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પાઇપ રેન્ચ જે છે એ પાઇપ માટેનું પાનું છે, સ્પેનર છે. જ્યારે મિની ડ્રાફ્ટર, ફ્રેન્ચ કર્વ અને પ્રોટેક્ટર જે છે એ drawing ઇન્સ્ટ્રુમેન્ટ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગેસ વેલ્ડિંગમાં સામાન્ય રીતે કયા બે ગેસનું મિશ્રણ વપરાય છે? વિકલ્પ ઓક્સિજન અને નાઇટ્રોજન, ઓક્સિજન અને એસિટિલિન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન કે એલપીજી અને ઓક્સિજન. તો મિત્રો આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ગેસ વેલ્ડિંગ અને ગેસ કટિંગની અંદર છે એ ઓક્સિજન એટલે કે O2 અને એસિટિલિન એટલે કે C2H2, આ બંને ગેસ જે છે એનું મિશ્રણ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઓહમના નિયમ મુજબ સાચું સૂત્ર કયું છે?
વિકલ્પ વી બરાબર I R, R બરાબર વીઆઈ, આઈ બરાબર વીઆર કે વી બરાબર આઈના છેદમાં આર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઓહમના નિયમ મુજબ વી બરાબર I R. એટલે કે તમે આને આ રીતે સમજી શકો કે વી I R, એનું ગુજરાતીમાં તમે જુઓ તો વીર એવો અર્થ થતો હોય છે. તો ઓહમના નિયમનું સૂત્ર જે છે એ વીર એ રીતે, એટલે કે વી બરાબર I R એ રીતે તમારે યાદ રાખી લેવાનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આધુનિક પેટ્રોલ કારમાં કઈ ફ્યુલ સપ્લાય સિસ્ટમનો ઉપયોગ થાય છે? વિકલ્પ કાર્બ્યુરેટર, સીઆરડીઆઈ, એમપીએફઆઈ કે એફઆઈ પંપ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આધુનિક પેટ્રોલ કારની અંદર મલ્ટી પોઈન્ટ ફ્યુલ ઇન્જેક્શન એટલે કે એમપીએફઆઈ, આ જે ફ્યુલ સપ્લાય સિસ્ટમ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એસઆઈ યુનિટ સિસ્ટમમાં બળ એટલે કે ફોર્સનો એકમ શું છે? વિકલ્પ ડાઇન, પાઉન્ડ, ન્યૂટન કે કિલોગ્રામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એસઆઈ યુનિટ સિસ્ટમમાં બળનો એકમ જે છે એ ન્યૂટન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો કોઈ પદાર્થ પર બળ લગાવવા છતાં તે સ્થાનાંતર ન કરે તો થયેલું વૈજ્ઞાનિક કાર્ય કેટલું ગણાય? વિકલ્પ મહત્તમ, લઘુત્તમ, શૂન્ય કે અનંત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, શૂન્ય. તમે કોઈ પદાર્થ જે છે એના ઉપર બળ લગાવો છો, પરંતુ એ પદાર્થ જે છે એ પોતાની જગ્યા ઉપરથી ટસનો મસ થતો નથી, એટલે કે એ જરા પણ સ્થળાંતર કરતો નથી, તો થયેલું વૈજ્ઞાનિક કાર્ય જે છે એ શૂન્ય જેટલું ગણાશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સીઆરડીઆઈ સિસ્ટમનું પૂરું નામ શું છે? વિકલ્પ common rail direct injection, common road diesel injection, carbon rail direct injection કે કોમ્પેક્ટ રેલ ડાયરેક્ટ ઇન્જેક્શન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સીઆરડીઆઈ. આ સિસ્ટમનું પૂરું નામ કોમન રેલ ડાયરેક્ટ ઇન્જેક્શન એવું થતું હોય છે, તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બ્રેક મારતી વખતે વાહનની ગતિ ધીમી પડે છે, આ કિસ્સામાં પ્રવેગ કેવો હોય છે? વિકલ્પ ઘન પ્રવેગ, ઋણ પ્રવેગ, શૂન્ય પ્રવેગ કે અચળ પ્રવેગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બ્રેક મારતી વખતે વાહનની ગતિ ધીમી પડે છે, આપ સૌ જાણો છો, તો એવા વખતે ઋણ પ્રવેગ અથવા તો પ્રતિપ્રવેગ છે એ હોય છે. ઋણ પ્રવેગને નેગેટિવ એસેલરેશન અને પ્રતિપ્રવેગ એટલે કે રિટાર્ડેશન એવું કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડ્રીલ કરેલા કાણાને ચોક્કસ માપમાં અને લીસું બનાવવા માટે કયું ટૂલ વપરાય છે? વિકલ્પ ટેપ, ડાય, રીમર કે ફાઇલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. તમે કોઈ હોલ છે એ ડ્રીલ કરેલું છે અને એ જે હોલ છે એને તમારે ચોક્કસ માપનું, એટલે કે આના કરતાં ચોક્કસ માપ જે છે એ પ્રકારનું અને લીસું બનાવવું છે, તો એના માટે રીમર જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વાહનની સસ્પેન્શન સિસ્ટમનો મુખ્ય હેતુ શું છે? વિકલ્પ વાહનને રોકવું, રસ્તા પરના ખાડા ટેકરાના આંચકા શોષી લેવા, વાહનની સ્પીડ વધારવી કે ટાયરને પકડી રાખવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. વાહનની જે સસ્પેન્શન સિસ્ટમ હોય એનો મુખ્ય હેતુ રસ્તા પરના ખાડા ટેકરાના આંચકા શોષી લેવાનો હોય છે. આગળનો પ્રશ્ન, workshop માં તેલ કે ગ્રીસથી લાગેલી આગ બુઝાવવા કયા પ્રકારના ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવો જોઈએ? વિકલ્પ પાણી, ક્લાસ બી, ક્લાસ એ કે ક્લાસ ડી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. workshop ની અંદર કે કોઈ અન્ય જગ્યાએ તેલ અથવા તો ગ્રીસથી આગ લાગેલી હોય તો એ આગને બુઝાવવા માટે ક્લાસ બી પ્રકારના ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવો જોઈએ. અને ક્લાસ બી પ્રકારના જે ફાયર એક્સટિંગ્યુશર હોય છે એની અંદર ફોમ પ્રકારના છે એ એક્સટિંગ્યુશર આવે છે, CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ પ્રકારના એક્સટિંગ્યુશર આવે છે અને ડ્રાય પાવડર પ્રકારના ફાયર એક્સટિંગ્યુશર આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જોબના drawing માં 50 ± 0.02 mm માપ આપેલું છે તો ± 0.02 શું દર્શાવે છે? વિકલ્પ લિમિટ, ફિટ, ટોલરન્સ કે અલાઉન્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ટોલરન્સ. તમને drawing ની અંદર જે માપ આપેલું હોય એમાં 50 ± 0.02 એવું લખેલું છે તો ± 0.02 છે એનો અર્થ ટોલરન્સ થતો હોય છે. એટલે કે તમે જે જોબ બનાવશો એમાં 50 પ્લસ 0.02 એટલું માપ આવશે તો પણ કોઈ ઇસ્યુ કે કોઈ તકલીફ છે નહીં, કે 50 માઇનસ 0.02 જેટલું માપ આવશે તો કોઈ પણ પ્રકારની તકલીફ છે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વ્હીલ અલાઇનમેન્ટમાં નીચેનામાંથી શું તપાસવામાં આવે છે? વિકલ્પ કેમ્બર, કેસ્ટર, ટો કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. વ્હીલ અલાઇનમેન્ટની અંદર કેમ્બર છે, કેસ્ટર છે અને ટો એ તમામે તમામ બાબત છે એ તપાસવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિન દ્વારા ઉત્પન્ન થતી કુલ શક્તિને શું કહે છે? વિકલ્પ: brake horse power, indicated horse power, frictional horse power કે નોમિનલ હોર્સ પાવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. એન્જિન દ્વારા ઉત્પન્ન થતી કુલ શક્તિ હોય એને આઈએચપી એટલે કે ઇન્ડિકેટેડ હોર્સ પાવર કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સ્ટીલ રૂલની સરખામણીમાં વર્નિયર કેલિપર શા માટે વધુ ચોક્કસ છે? વિકલ્પ: કારણ કે તે મોટું હોય છે, કારણ કે તેમાં વર્નિયર સ્કેલનો ઉપયોગ થાય છે, કારણ કે તે સ્ટેનલેસ સ્ટીલનું બનેલું હોય છે, કારણ કે તે મોંઘું હોય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. હવે આવો પ્રશ્ન હોય ત્યારે તમારે સમજવું કે આની અંદર કોઈ technical કારણ હોય, આવું મોંઘું હોય કે સસ્તું હોય કે કયા મટીરિયલમાંથી બનેલું છે, એ પ્રકારના આન્સર હોતા નથી. તો સ્ટીલ રૂલની સરખામણીમાં વર્નિયર કેલિપર વધુ ચોક્કસ છે, કારણ કે તેની અંદર વર્નિયર સ્કેલનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આઈએચપી અને બીએચપી વચ્ચેનો તફાવત શું કહેવાય છે? વિકલ્પ: mechanical efficiency, frictional horse power, volumetric efficiency કે પાવર લોસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. આઈએચપી એટલે કે ઇન્ડિકેટેડ હોર્સ પાવર અને બીએચપી એટલે કે બ્રેક હોર્સ પાવર, એનો જે તફાવત છે, એટલે કે એની જે બાદબાકી છે, એને ફ્રિક્શનલ હોર્સ પાવર એટલે કે એફએચપી કહેવામાં આવે છે. તો કે એફએચપી બરાબર આઈએચપી માઇનસ બીએચપી એવું થશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું લુબ્રિકેશનનું કાર્ય નથી? વિકલ્પ: ઘર્ષણ ઘટાડવું, ભાગોને ઠંડા રાખવા, કાટ લાગતો અટકાવવો કે બળતણનું દહન કરવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. આ પ્રકારના પ્રશ્નો છે એ પણ તમારે સમજવા રહ્યા, કારણ કે અહીંયા તમને પૂછેલું છે કે નીચેનામાંથી કયું લુબ્રિકેશનનું કાર્ય નથી. આપણે એવું સમજી લઈએ કે કાર્ય છે તો જવાબ તમે ખોટો આપી દેશો. તો બળતણનું દહન કરવું એ લુબ્રિકેશનનું કાર્ય નથી. તો લુબ્રિકેશનના કાર્ય કયા છે? તો કે ઘર્ષણ ઘટાડવું, ભાગોને ઠંડા પાડવા અને કાટ લાગતો અટકાવવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, drawing માં આરએફનું પૂરું નામ શું છે? વિકલ્પ: reference factor, representative fraction, reduce fraction કે રિયલ ફિગર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. drawing ની અંદર આરએફ લખેલું હોય એનો અર્થ રિપ્રેઝેન્ટેટિવ ફ્રેક્શન એવો થતો હોય છે, તમારે યાદ રાખી લેવું. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો અને અગાઉના વિડીયો જે છે એના તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલની અંદર જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી. Thank you for watching, friends.